તો વાત કરીએ હવે panchmahal જિલ્લાની. panchmahal જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. કાલોલ, મલાવ, અલિન્દ્રા અને મધવાસ સહિતના વિસ્તારમાં મુશળધાર વરસાદ પડ્યો. તો વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઠેર ઠેર પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પણ પડી. વાત મુદ્દે સંવાદદાતા વિવેક સુથાર ફોનલાઈન પર. વિવેક, પંચમહાલમાં પણ વરસાદી માહોલ જામ્યો છે, પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા છે. શું સ્થિતિ છે વિવેક?
જી, ચોક્કસથી વાત કરીએ તો panchmahal જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં કાલોલ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ત્યારે હાલ જોવા જઈએ તો કાલોલ નગરના વિસ્તારના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે. કાલોલના મલાવ, દેલોલ જેવા પંથકમાં જે નાના વિસ્તારો છે, વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે નદી નાળામાં તેમજ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. જી.
જી બિલકુલ વિવેક, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો પંચમહાલના ગોધરામાં ધોધમાર વરસાદ અને ગોધરામાં 2 કલાકમાં 2.75 ઇંચ વરસાદ પડ્યો. તો ભારે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે.
હા, એ મારે.
Bus stand, BN chamber, collector કચેરી વિસ્તારમાં પાણી ભરાયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિવેક સુથાર આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. વિવેક, પંચમહાલના ગોધરામાં પણ 2 કલાકમાં 2.75 ઇંચ વરસાદ પડ્યો, કેવી સ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરીએ તો panchmahal જિલ્લામાં વરસાદ જામ્યો છે. તેની અંદર ગોધરામાં 2 કલાકની અંદર 2.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને લઈને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવા છે, જેવા કે કલેક્ટર કચેરી, નર્મદા નવીનગર તેમજ બસ સ્ટેન્ડ વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. હાલ જોવા જઈએ તો આ પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે. આ પાણીનો કોઈ પણ નિકાલ ન હોવાને લીધે સ્થાનિકોનો રોષ પણ ભારે જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ સાબરકાંઠાના